ચલો, આપણે એક રમત રમવાની છે. વચ્ચે જો એક ટોપલીમાં બોલ પડ્યા છે છે એ બોલને આપણે એક પછી એક ઊભા થઈને આ ડોલમાં નાખવાના છે. કોને કેટલા બોલ જાય છે ને એ આપણે ગણવાના. ઓકે, ચલો, સૌપ્રથમ કોણ આવશે? આયશા. આયશા આવી જા, લાઈનમાં વારો બેટા. ચલો, ના, બીજો નાખ, બીજો નાખ. ત્રણ વાર નાખવાના. ના, હજી એક નાખ. ના, ચાલો, બીજું કોણ આવશે? પ્રીત આવી જા, દૂરથી હો. અરે, તાલી પાડો, આવી ગયો. ચાલ, નાખ બીજો. ના, હજી એક. સરસ. ચાલો, હવે કોણ આવશે? ચાલ અંશ, અંશ આવી જા. ના ના, ચાલો, હજી એક. ત્રણ બોલ નાખવાના. ના, ચાલો, હાલો સંસ્કાર, તારો વારો, હાલ. ના, હજી બે લે, બીજા બે બોલ લે. આ વેરી ગુડ. ચાલો, હજી એક, હજી એક નાખ. સરસ, તાલી પાડો. ચાલો, હવે હર્ષિત આવી જા. ચાલો, બીજો બોલ નાખ. અરે વાહ, હજી એક નાખ. સરસ. સારા આવી ચાલ. ના, ચલો બીજો. ના, હાલો, હજી એક. સરસ. ચાલો, હવે કોણ આવે છે? તારો વારો તો આવી ગયો. કબીર, કબીર જા, તારો વારો નથી આવ્યો. જેનો વારો ન આવ્યો હોય ને એનો વારો બેટા. એક પછી એક બધાનો વારો. બીજો લઈ લે, બીજો, બીજો બોલ લઈ લે બેટા. ના, મહેશનો વારો આવ્યો. સરસ, તાલી પાડો બધા. સરસ. ચલો, હવે કોનો વારો બાકી છે? અરે વાહ, ચાલ પાછી.
હાલ હજી એક. સરસ. ક્રિયાંશ, તારો વાર આવી ગયો બેટા, જા તો હાલ. અરે વાહ, હજી બીજો લે, બીજો લે. હજી એક. સરસ. અંકિત આવી છે, ચલો ચાલ બીજો લે, બીજો બોલ લે. ના, હજી એક, હજી એક. ત્રણ બોલ નાખવાના. સરસ, હાલો બેસી જા. ચલો શિક્ષા, તારો વારો હાલ. શિક્ષા આવી જા.